સોહગ્યા આજે વિરોધ કરવા માંગ્યો અમારે મવા મંદિર માટે જે બે મહિના પેલા આ ભગવાધારુ એ અગધમ કૃત્ય કર્યું છે એના વિરુદ્ધમાં ભેગા થયા છે અને અમે એને આ બધા ભગવાન હમ અને અહંકાર માં જે અધમ કૃત્ય કર્યું છે આ તાલિબાનો જેવું જેવું એને કૃત્ય કર્યું છે એટલે અમે આને છે ને સંપ્રદાયના તાલિબાનો જ ગણી છે તો અમે એને કેવા માંગી છે કે ભાઈ તમે આ છે ને અહંકાર ના હમ છોડી દો અને નિર્માની થાય અને ભગવાન નું ભજન કરો અને મારા હાથમાં લઈ હાથ માં લઈ લોનશ્યા હરિકૃષ્ણ મહારાજ ની મૂર્તિ રાતના વાગે ઉઠાવી ગયા અને ગણપતિ હનુમાનજી અને શિવ શંકર ભગવાન ની મૂર્તિ અત્યારે બે મહિનાથી અને આરતી થાળ કે પૂજા કોઈ થતું નથી અને એવું એને અધમ કૃત્ય કર્યું છે અને ઓલી મૂર્તિ સવાર માં જે લક્ષ્મી ના થઈ અને પાંચ વાગે લઈ ગયા બાર વાગે લઈ ગયા પાંચ વાગે તો એને આરતી ઉતાર રાખતા ગયા એના વિરુદ્ધમાં આજે ધમ કૃત્ય કર્યું છે આ સાધુ ને ભગવાન સુધરી તો સારું છે તમારા હિતમાં છે તમારે આ ગયા છે હવે તમારું સહન નહી કરે તમારું હવે બહુ સહન કર્યું છે તમારો ભગવા ધારીઓનું દેશમાં તમે બહુ ખોટું કાર્ય કર્યું છે તો હવે સુધરી અને સંપ્રદાયના ભગવાનના જે શાસ્ત્રો પ્રમાણે સિદ્ધાંતો પ્રમાણે વર્તન વર્તો અને તાલિબાન જેવું કૃત્ય બંધ કરો